કૃષ્ણ કનૈયા લાલ કી જય. Mara Kana ne me joya jyare jyare, Mara Kana ne me joya jyare jyare, મારા કોઠે કોઠે દીવા પ્રગટ્યા ત્યારે, મારા રોમે રોમે ફૂલ ખીલ્યા ત્યારે, કાના તારા વદનની બલિહારી બલિહારી, મારા કાનાને મેં જોયા જ્યારે જ્યારે. તારું મુખડું જોતા જોતા મારી આંખો કદી ના ધરાતી, તારું અમૃત પીતા પીતા મારી ગાગર કદી ના ભરાતી, તારા અલબેલા દીદાર હું તો જોઉં વારંવાર, એવી તુજ દર્શનની બલિહારી બલિહારી, મારા કાનાને મેં જોયા જ્યારે જ્યારે. મને સપનામાં સાવરિયા વાગે છે તારા ભણકારા, તારી મસ્તી એવી મજાની બીજું કોઈ નહીં કરનારા, તારું લેતા પ્યારું નામ હૈયું પામે છે વિશ્રામ, કાના તારા મિલનની બલિહારી બલિહારી, મારા કાનાને મેં જોયા જ્યારે જ્યારે. મારા ખાલી ખાલી મનમાં તારી યાદી ભરે છે ખુશહાલી, મારા અંધારા જીવનમાં તારી યાદી કરે છે દિવાળી, તારી મસ્તીમાં મસ્તાન હું તો થાઉં છું ગુલતાન, એવા તારા સ્મરણની બલિહારી બલિહારી, મારા કાનાને મેં જોયા જ્યારે જ્યારે. મારા કોઠે કોઠે દીવા પ્રગટ્યા ત્યારે, કાના તારા વદનની બલિહારી બલિહારી, મારા કાનાને મેં જોયા જ્યારે જ્યારે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.